રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માન, જય વિંજાત ભગત.
સીતારામ દાયરાન જાજા જાજા સીતારામ.
હા, તે આજ તો હે ના Mr and Mrs, Mr and Mrs બે જોઈએ આમાં. આ બ્લોગ એવો બનાવવો એટલે મેં કીધું આ બે જોઈએ એમાં.
આ તો આજે આઈ સાથે આવ્યા,
એક આતા ને આઈ સાથે આજે બ્લોગ જોરદાર.
કામ કરતા કરતા ઢળીને લઈને આવ્યા કે હાલો
હા, ઢોળણ લઈને આવ્યા. ઢોળણ કામ લઈને આવ્યા? કાયદેસર લગ્ન કર્યા આપણે. હા, પાછો બે એના ઉપર જે આધ્યાત્મિકમાં જેટલા આપણે જઈશું એટલા વિચાર આપણા સુધરીએ, રાઈટ?
બસ વેલ ભાઈ ગો.
અને જે રીતે એજ્યુકેશનમાં વધારે આગળ વધ્યું એટલા વિચાર સુધરીએ. અત્યારે દીકરી સીધી ના પાડી દઈએ અમારે ઇંગ્લેન્ડ વાળા જાય નહીં, અહીં ઇંગ્લેન્ડ વાળા અહીંથી જાય ને કે અમારે હગાઈ કરવી છે, ત્યાં આપણી દીકરીને આટલી ભણેલી છે અત્યારે એ ના પાડી દે કે મારે નથી જ કરવું. આપણે Gujarat ની અંદર વાત કરીએ કે Gujarat માં હે ને જો દારૂબંધી છે, દારૂબંધી છે ને Gujarat માં, તમને ખબર બધાને, ત્યાં રહેતા હોય India માં Gujarat માં રહેતા હોય એને ખબર કે દારૂબંધી છે કે નહીં.
હા, વધારે વેસા.
હે
હા, પણ જો હું હાસી વાત કરું કે હું પારસી કરતી હતી છોકરામાં,
કાંઈ હા પારસી બરાબર છે તો કરતી હતી, પણ આ તો કઈ કે ઢોળે લઈને આવ્યો કે ઢોળે ભાઈ હું નથી લઈને આવ્યો, કાયદેસર લગ્ન કર્યા છે. ઓકે, ભલે આપણે ઓલા લાંબા મોટા લગ્ન નથી કર્યા કે પણ આપણે કાયદેસર લગ્ન તો કર્યા ને.
પણ અટાણે ઉપરથી તો ઢળીને લઈ આવ્યા ને.
અટાણાની વાત નથી કરતો હું, તો એની વાત કરા કે આ હમણાં ઉપડ્યું ને આપણા સમાજની અંદર.
ઠીક, એનું તમે ચાલુ કર્યું, હું તો મારું તમે.
હા, કે હમણાં સમાજ સુધારણા કેમ થાવ, કેમ હોવી જોઈએ અને કઈ રીતે હોવી જોઈએ. કારણ કે આહિર લોકોએ એની કંઈક બંધારણ ઊભું કર્યું નવું નહીં કે આપણે છે ને સોનું બોનું હવે બધું આપણે નહીં કરવાની, એટલા લગ્નમાં ખર્ચા નહીં કરવાના, એટલું આ નહીં કરવાનું, પછી હા કપડાનું આ ને તે, પછી બીજા નવું વરે પાછું હમણાં રબારી સમાજે પણ ચાલુ કર્યું, તો એ પણ કહે છે કે સોનું બોનું નહીં દેવાનું, તો સોનું છોકરીઓ દીકરીઓ ન દે
હમ અમુક કપડાં નહીં પહેરવાના. હમ હમ
તો ભાગ ઈ નથી દેતા. પેલા તો ભાગ દેવો પડે ને, અડધો ભાગ ન થાય દીકરીઓ નો કઈ, હે દીકરાઓ ન થાય. એટલે દીકરીઓ ને દીકરા સમાન નથી હું આપણે એમ. પેલી વસ્તુ તો એ પેલા તો ન્યા આપણે પકડવું પડે એમ સૌથી પહેલા તો કે દીકરી ને દીકરા બે સમાન હોવા જોઈએ, રાઈટ?
હમ
એવું ન હોવું જોઈએ કે ના ના દીકરાને એટલે ને દીકરો આવે એટલે તો વાડવે છે ઠીકા ઠીક નહીં, રાઈટ? ને દીકરી આવે તો કઈ નહીં કે, રાઈટ?
એ તો દીકરીઓની વેસે.
એટલે એ વેચે તો એવી રીતે એ સમાજ એવી રીતે સુધરવો જોઈએ. કહેવાનો મારો મતલબ ઈ છે એમ કે સમાજ આવી રીતે ના સુધરે કઈ કે રાઈટ, તમે એના ઉપર લાદી દો કોઈ પણ રૂલ્સ નહીં રહી ગયા કે આવી રીતે એમ કે સમાજ, કારણ કે સમાજ શેનાથી બને?
હમ
સમાજ આપણાથી બને છે.
ઇન્ડિવિજ્યુઅલ એક એક માણસ થઈને સમાજ બને છે. એટલે સમાજ કઈ કોઈ એવું નથી કે કઈ ઉપર આપણે ભગવાન કેમ છે, ભગવાન ખબર છે કઈ છે? આપણે ભગવાન કહે ને કે ભગવાન કઈ જોયો નથી જોયો ને, પણ ભગવાન ભગવાન કરીએ ને આપણે, તો એના જેવું જ છે ભગવાન.
તમે કયો એટલે. ના.
ભગવાનનું એવું છે કે ભગવાન કોને, તો કે ભગવાન છે ને આ ઇન્ડિવિજ્યુઅલ બધા જેટલા છે અંદર, એની અંદર જે આત્મા રહેલો છે એ આત્મા સામૂહિક જ્યારે એને કોઈ પણ વસ્તુ થતી હોય તો એ સમૂહનો એને ભગવાન કહેવાય.
હમ.
મને બહુ વ્યાખ્યા નથી આવડતી, કારણ કે આપણે કઈ બહુ એટલા બધા ઊંડા નથી ઉતર્યા એમાં, ને ઊંડા ઉતરીએ તો એમાં છે ને છેડો નથી આવે એટલે આપણે છે ને ત્યાં જે છે ત્યાં બરાબર છે ને આવડે એટલી વાતો કરીએ, કાંઠે બેઠા બેઠા સબસબિયા કરીએ થોડા થોડા, અને ઊંડા ઉતરીએ તો ઉતરાય, એવું નથી કે ન ઉતરાય, પણ એ ઉતરાય જેવું છે એમાં એમ.
હમ. હમ.
એટલે વસ્તુ આ છે. એટલે કહેવાનો મતલબ એ છે કે આપણે હે ને એ બરાબર છે. પછી ઓલું હવે તો હું નવું ચાલુ કર્યું છે હમણાં તો, કે સાંજી ઓલું આપણે તેદી ઓલું હોળી ઉપર આપણે લાણ વેચે તેદી સાંજી રાખે પાર્ટીયું.
હા, એ તો ઘણા ટાઈમથી. હમ.
એટલે ઘણા ટાઈમ થઈ, પણ હમણાં એટલે આ છેલ્લા 15-20 વર્ષથી, 15 વર્ષ થયા અહીંયા કે 20 વર્ષ થયા બહુ બહુ, એ પહેલા તો કંઈ હતું નહીં આવું.
છેલ્લા એક દહકા, એક દહકા. હા, એક દહકા થઈ.
એટલે આ નવું નવું ચાલુ કર્યું છે. પણ હવે નવું ચાલુ હું એમ કહું છું કે જેને પોહાય, રાઈટ, પોહાય ભલે ને કરે. કહેવાનો મતલબ એ છે કે આપણે એક Maher પ્રત્યે એમ આપણે એક Maher જ્ઞાતિમાં આપણે જન્મ લીધો તો Maher જ્ઞાતિનો આપણે ગૌરવ નથી કે આપણી પાસે આમ આપણે શું ન કરી શકીએ એમ કહેવાનો મતલબ. આપણે ઇન્ડિવિજ્યુઅલ એમ કોઈ ગરીબ ને પૈસાદાર ને એ ગરીબ છે એ પણ જે અહીંયા બધે મૂકીને જવાનું છે, અને પૈસાદાર અહીંયા મૂકીને જવાનું છે, કાંઈ કંઈ લઈ જવાનું નથી કોઈ અહીંથી. એટલે આ એક જે દેખાદેખી કરીને કે પૈસાદાર એટલે આપણે એમ કે બહુ બહુ મોટું ને ફલાણું ને ઢીકણું ને પૂછણું, એ જે આપણી મેન્ટાલિટી છે એ મેન્ટાલિટીને કાઢવાની વાત છે આમાં બધી. એટલે એ જો નીકળે ને તો બધું આ શાંતિબેનનો હમણાં વ્લોગ જોયો, શાંતિબેનના વ્લોગ ઉપરથી તો પછી આ મેં કીધું હાલો આજે આપણે એ વાતો કરીએ, કારણ કે જેવી રીતે શાંતિબેન કે એનો ઓપિનિયન છે એવી રીતે આપણો ઓપિનિયન છે. આમાં કંઈ આપણે કંઈ કોઈને એવું નથી કે કોઈને કહેતા, બરાબર ને? ને તમારો ઓપિનિયન એ તમે દીજો.
ખબર પડે ને.
કારણ કે ઓપિનિયન લેવામાં દેવામાં કઈ વાંધો જ નથી કોઈ જાતનો, પણ કોઈ ઉપર ઠોકે ન બેહાડાય કોઈ વસ્તુ.
બરાબર.
મારો કહેવાનો મતલબ એક જ છે, રાઈટ? ને કોઈ પણ ઉપર ઠોકો બેહાડો તો એ હાલે નહીં લાંબો ટાઈમ, ટીકે નહીં, એ થોડોક ટાઈમ કદાચ ટીકે, રાઈટ, પણ પછી એ પૂરું થઈ જાય.
ના, પછી સુસુરી થઈ જાય.
એટલે એ ન કરાય. એટલે એ જ વસ્તુ છે અત્યારે કે લે આપણે Gujarat ની અંદર વાત કરીએ કે Gujarat માં હે ને જો દારૂબંધી છે, દારૂબંધી છે ને Gujarat માં, તમને ખબર બધાને, ત્યાં રહેતા હોય India માં Gujarat માં રહેતા હોય એને ખબર કે દારૂબંધી છે કે નહીં, હે?
હા, વધારે વેસાતા.
પણ એના કરતા જો છૂટી હોય તો કેટલી બધી ઇન્કમ ને કાયદેસરની ઇન્કમ ઇકોનોમીમાં ફાયદો થાય Gujarat ને.
બંધી એ તો પીવા વાળા તો
હે, મંદિરે તો પીવાવાળા પીએ ને પાછા ઓલા ખિસ્સા ભરે, એ પાછા પોતાના ખિસ્સા ભરે એમ એમાં, રાઈટ? તો આમાં તો કાંઈક ટેક્સની ચોરી થાય છે કઈ ભરવાને બદલે, નહીં ને નુકસાની થાય છે, પાછું ઓલો ખરાબ વસ્તુ આવે છે એમાં, રાઈટ? કારણ કે એ ડુપ્લિકેટ બધા કરે છે એમ. એટલે આ વસ્તુ છે એમ કે સમાજ કેવી રીતે સુધરે? સમાજ એવી રીતે સુધરે કે સમાજને કે અહીંયા આવ્યો છે જ ને, છૂટી તો છે. હવે પીવાળા જે છે પીએ છે, હવે એને કોઈ આપણે કોઈ બંધન ના કરી શકો, પણ તમે એને એજ્યુકેટ કરી શકો, રાઈટ? ને અહીંયા પેલા એક વસ્તુ હતી, હું કામ અહીંયા બધું ચાલુ કર્યું એ તમને કહું. ઇકોનોમી એને કેવું ઉપર જાય ને ઇકોનોમીમાં ફાયદો થાય એટલે ગવર્મેન્ટે આ બધા કર્યું, છૂટી આપી હતી એમ, એને છૂટી છે એમ કે પીઓ વાંધો નહીં કે આપણે, કારણ કે તો જ પબ ચાલુ રહીએ ને તો જ એટલા બધા માણસો વાપરે ને પાછા વળી કામ કરે, રાઈટ?
ચાલુ કરી.
કામ કરે ને વાપરવાના, કામ કરે ને વાપરવાના, એના સિવાય બીજું કઈ ને તારે ઇંગ્લિશ પીપલને ઈ જ છે, રાઈટ? પણ હા, તો હવે આપણે એ સમજવાનું છે કે આપણે કેટલા વાપરવા અને કેટલું પીવું, રાઈટ?
જલસા કરવાના.
એ કોઈ થોડું કોઈ બીજું તમને કહી શકે, એ તમારા ઉપર છે. એટલે તમારે એ પોતાને આપણે સુધરવાનું છે ટૂંકમાં એમ. સુધારો આપણા પોતામાં આવી છે તો સમાજ તો સુધરી જાય ઓટોમેટિકલી.
આપોઆપ.
સુધરવાનું આપણે છે, મેઇન વસ્તુ આ છે ખેર, રાઈટ? આપણે સુધરાઈ જાય એટલે દુનિયા આખી સુધરાઈ ગઈ, સમજી લ્યો, રાઈટ? પણ આપણે જ સુધરવું ને સમાજ સુધરવા બેસીએ એ ક્યાંથી શું થાય? મેળ જ ન પડે ને કોઈ દિવસ. કે આ મારું મારા બાપનું, બીજું હા તારું મારું હૈયારું, કે એના જેવું વાત થઈ હતા એમ, રાઈટ?
તમારું મારું યાર. હમ.
કે હું કરું એમાં કઈ વાંધો નહીં રહે, પણ રાઈટ, પણ સમાજ એમ કે કરે તો એ ખરાબ એમ, તો એવું નહીં, એવું ના હોય, રાઈટ? અને બરાબર છે સોનાની, બરાબર સોનાની વાત કરીએ તો બરાબર છે, સોનું જેને ચડાવવું હોય ને જેને બહુ હોય ખણખણાટ, રાઈટ, ને એ ભલે ને ચડાવે. હું તો એમ કહું કે એ 100 તોલા નહીં, હું તો કહું કે 200 તોલા ચડાવવું જોઈએ, કાં વાંધો? પણ આપણે ને આપણે જોઈને અરખાવવું જોઈએ એમ. સારું સારું બિચારીની કેટલું જો સોનું આવ્યું એમ, ને ન આવ્યું હોય એને આપણે એમ ના કરાય કે ના ના એને બિહાર પાસે કઈ નથી, કઈ નથી, એની પાસે શક્તિ છે, જે શક્તિ ઓલા બહો વાળા પાસે પણ બહો તો સડાયું હોય કદાચ નવો પણ હોય એમ, રાઈટ? એટલે એ વસ્તુ નથી, એજ્યુકેશન મેઇન ઇમ્પોર્ટન્ટ છે, એજ્યુકેશન વસ્તુ, રાઈટ? કે તમારી પાસે એજ્યુકેટ, તમે એજ્યુકેટ કેટલા થયા છે, તમને આમાં કેટલું બધું અંદરથી આપણે ટૂંકમાં એમ કે વિચાર, આપણો વિચાર કેટલો આગળ પડતો છે, રાઈટ? હવે આ આમાં યુટ્યુબમાં ઘણા બધા એ વસ્તુ આમાં શું માણસોનું શું કેવા ગમે, બ્લોગ કેવા ગમે, તો કે ગોસિપ વાળા જનરલી. આ આપણો કે ટૂંકમાં આપણો આમ માનસિક, આપણી માનસિકતા કેવી છે, માનસિકતાની વાત કરીએ છીએ આપણે, બીજા કોઈ એમ કોઈ એવું નથી કે આપણે કોઈને ક્રિટિસાઇઝ કરવું કે એ વસ્તુ નથી, પણ આપણી માનસિકતા એ છે કે ઓહો થયું તું તો ઓલી તો શું થયું પછી તો ઓલા કાંઈ મને ઘેર નથી જતા, ફલાણાના ઘેર નથી જતા, ભાઈ ન જતા હોય તો એનું જોવાનું, એને આપણે કામ એમાં એમ, પણ આપણે જાણે નહીં શું કરવું એમ.
કોઈને ઓલી કરી.
જાય કે ન જાય એને ઘરે, રાઈટ? હવે એને કદાચ પ્રોબ્લેમ હોય તો નહીં જતા હોય તો ન જાય તો કંઈ નહીં. હું તો ઓલા બે ભાઈઓ તને જ બનતું, પણ ન બનતું હોય તો કંઈ નહીં, કે અત્યારે કોઈ કિને ઘેર બને, પેલા આપણે પોતાનું જોવાનું હોય પછી બીજાનું વાત કરીએ એમ. એટલે ટૂંકમાં આને સુધારવાની વસ્તુ છે એમ.
હમ.
આ જો આપણી માનસિકતા જો સુધરશે ને, રાઈટ, તો બધું સુધરી જશે. બાકી આમ કોઈ વસ્તુ નથી કે કોઈ આપણે કહીએ કે ના ના આટલા ખર્ચા ન કરવા જોઈએ ને એટલું ઓલું ન કરવું જોઈએ. ભાઈ આપણી પાસે જે પસેડી હોય એ પ્રમાણે હોય ચણાય, કોઈ થોડો ધ્રાર કીએ.
હમ. પછી વ્યાજુ ભરે ભરે નવતરમાં જે પડે.
ના ને પછી આપણે એમ કહે કે ના ના ઓહો એની તો આટલું તો કરવું જ પડે ને એટલું તો હોવું જ જોઈએ, એવું કોઈ ક્યાં લખ્યું, કોઈ કીધું કે ક્યાં કીધું કોઈ? કારણ કે આપણે પોતે છે ને ઇન્ડિવિજ્યુઅલ, આપણે સમાજ તો આપણે પોતે જે કંઈ કરીએ એના ઉપરથી સમાજમાં આને ઓલું પડે એમ.
હમ.
તો આપણે સુધરીએ તો સમાજ સુધરવાનો છે ઓટોમેટિકલી, રાઈટ?
તો સમજ સુધરે.
એટલે આમાં કોઈને ઠોકે બેહાડવાની વસ્તુ જ નથી આવતી. શિક્ષણ બરાબર છે, શિક્ષણની જરૂરી છે ને શિક્ષણ માટે બધું સમાજે કરવું જોઈએ ને એ બધું કરી રહ્યા છે આપણા મને થાય લગભગ બધા એમ વડીલો, રાઈટ?
હમ. હમ.
ને હજી કરશે એમ, ઘણું બધું કર્યું છે. અત્યારે આપણે જે બધી જગ્યાએ અત્યારે મેં સમાજ આપણે બોર્ડિંગો થઈ ગઈ છે બરાબર, ગામડે ગામડે એ સુધારણા કહેવાય ને.
હમ.
ત્યાં અત્યારે લગ્ન કરે છે ને માણસો, નથી કરતા લગ્ન.
હા, તો
પહેલા કંઈ નહોતું, પહેલા તો કઈ કોઈ જગ્યાએ ઠેકાણું નહોતું આપણે એમ, તો ત્યારે ઘરે કરતા ને ઘરે એટલી સગવડ નથી, તો એને બદલે આ એક દિવસમાં થઈ જાય બધું, એ સારું છે.
ત્યારે ઘરે કરતા પછી.
પણ હવે માનો કે એમાં તમે કલાકારને બોલાવવા તો કે આવા જ કલાકાર જોઈએ ને આટલા ફેમસ કલાકાર જોઈએ ને. હવે ફેમસ કલાકાર તો આપણે જે યુટ્યુબમાં જોવાય તો જેટલા જોવાય એટલા જોઈ લઈએ, નટાણે ક્યાં ત્યાં જવાની જરૂર છે કોઈ પાસે ત્યાં, રાઈટ? ને એનાથી કોઈ મને તો એવું નથી લાગતું કે હવે કોઈ એવું થાય કે ના ના વાતો કરે ઓહો હો એને બહુ ભારે ભારે લગ્ન કરે, કારણ કે છેટ હેલિકોપ્ટર સુધી પૂગે ગા, હેલિકોપ્ટર લઈને લગ્ન કરવા જાનવાળા પૂગે ગા ત્યાં સુધી, હે?
એને ત્રેવડ એ બરાબર હતા.
તો હવે એમાંથી હવે શું કરીએ, હવે શું કરવાના અહીંથી વિશે ચાલો. તો આપણે આપણી પાસે કઈ એવી ત્રેવડ ન હોય તો આપણે કે એના એનો વાદ લેવાય એવી રીતે એમ.
આપણે ત્રેવડ નથી.
આપણી ત્રેવડ પ્રમાણે બરાબર છે બધું કરવું ને આપણે જેટલે પછી કેપેસિટી હોય એ પ્રમાણે વપરાય, એથી વધારે ન વપરાય. બાકી તો ગમે ત્યાં ગમે એ જગ્યાએ એ મિલિયનિયર કદાચ હોય કે જે માણસને 10 લાખની 10 અબજની કેપેસિટી છે, 10 અબજને બદલે 12 અબજ વાપરે તો એ પણ તણાઈ જાય. એટલે એની કેપેસિટી પ્રમાણે વાપરતા હોય, અંબાણી એની કેપેસિટી પ્રમાણે વાપરતા હોય, આપણે કઈ અંબાણી જે વાપરે એવી રીતે થોડા આપણે કઈ લગ્ન કરાવીએ.
એ ના.
એટલે આ તો કેપેસિટીની વસ્તુ છે, અને કેપેસિટી એટલે ભગવાને જે પ્રમાણે આપ્યું છે આપણને, આપણી જે કંઈ, હે, તો એના ઉપર બરાબર છે ને.
હમ.
આપણે પ્રારબ્ધ બરાબર છે, પ્રારબ્ધ હોય પણ પુરુષાર્થ આપણે જેટલો કરીએ અને પુરુષાર્થ પણ સાચી જગ્યાએ એમ, અને સત્ય ઉપર એમ, ખોટા ઉપર નહીં.
ના.
ખોટા તો પૈસા ઘણાય બનાવે ને ઘણાય બને ને ઘણાય ચાહે ને, પણ એ બનીએ એ પાછું પાછું નેક્સ્ટ ટાઈમ પાછું લઈ જાય બધું, કારણ કે કર્મ કોઈને છોડતું નથી.
કર્મનો કોઈને.
એટલે કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. એટલે આ વસ્તુ સમજવાની છે, રાઈટ? અને વિચાર એના ઉપર જે આધ્યાત્મિકમાં જેટલા આપણે જઈશું એટલા વિચાર આપણા સુધરશે, રાઈટ? અને જે રીતે એજ્યુકેશનમાં વધારે આગળ વધ્યું એટલા વિચાર સુધરશે. અત્યારે દીકરી સીધી ના પાડી દઈએ, અમારે ઇંગ્લેન્ડ વાળા જાય નહીં, અહીં ઇંગ્લેન્ડ વાળા અહીંથી જાય ને કે અમારે હગાઈ કરવી છે, ત્યાં આપણી દીકરીને આટલી ભણેલી છે અત્યારે, એ ના પાડી દે કે મારે જ ન કરવું. ના, આ દાખલા બનેલ છે એટલે વાત કરું તમને એમ ને હકીકત છે. એટલે સી, એનું કારણ આ જ છે કે એજ્યુકેશન એની પાસે છે. હવે શી નોઝ કે રાઈટ, હું ગમે ત્યાં રહી શકું, મને તો સામેથી અત્યારે કંપનીવાળા અને કંપનીવાળા બીજે બારે ફોરેન બોલાવે છે, ફોરેન જાય છે, ફોરેન કામ કરે છે ત્યાં બારે બાર બીજા દેશમાં, વિદેશમાં.
હમ.
બોલો, આપણી દીકરીઓ તો એને એ કે ક્યાંથી સુધારણા, કઈ ક્યાં સુધારણા, કઈ થોડીક સમાજે કઈ સુધારણું એને, એ પણ એજ્યુકેશન સી, અને એજ્યુકેશન આવ્યું એટલે એને વિચાર શ્રેણી આખી જુદી થઈ જાય, બધી રીતે જુદું થઈ જાય એમ.
ના પોતે. હમ.
એટલે આ આપણે જરૂરી છે. બાકી છે ને બીજું છે કે હોય એ હશે, એમાં આપણે કંઈ ના નથી પાડતા, પણ આ મારો ઓપિનિયન છે. તમને કેવો લાગ્યો ને તમારો ઓપિનિયન શું છે એ કોમેન્ટ કરજો.
હમ.
તો પાછા વળી નવા વ્લોગમાં કંઈક મળીએ. તારે કંઈ કેવું હવે?
ના, મને તો તમે ઢવળે નથી લઈ ભાઈ.
ઈ તો પાકું, ઈ તો પાકું કે નથી લઈએ. કાયદેસર લગ્ન કરેલ છે એટલે એમાં કોઈ પ્રોબ્લેમ છે નહીં, બરાબર? હે, તો આવજો, બાય બાય. પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યો. હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ.